છુપાઈને સાંભળવાની તમારી આદત હજુ ગઈ નથી? છેલ્લે તમે આ જ રીતે કરતા હતા અને મારા હાથનો માર ખાધો હતો.
હા, મને યાદ છે, તે અમને બંનેને પીટ્યા હતા. પણ બે દિવસ પછી જ્યારે જંગલનો રાજા લાયન તને પીટશે ત્યારે અમે બધા હસીશું. <laughs>
વાઇટીની વાત સાંભળીને ચિંકી ગંભીર થતા બોલી.
આ વખતે આ મજાકની વાત નથી, વાઈટી. મિંકુ ભલે જેવો પણ હોય, પણ તેણે મીટિંગની વચ્ચે બધાની સામે સત્ય શોધવાનો પ્રયત્ન તો કર્યો ને. તમારા બંનેમાં તો આટલી હિંમત પણ નથી.
ચિંકીની વાત સાંભળીને વાઇટી અને હેરી બંને જણા ચૂપ થઈ ગયા. પછી મિંકુએ તેમને કહ્યું કે.
જુઓ, હું કંઈ તમારો દુશ્મન નથી. મેં મારું વર્ચસ્વ જતાવવા માટે આવું કર્યું, પણ હવે મને ખરેખર લાગે છે કે મારે આ જાણવું જોઈએ અને મને લાગે છે કે તમારે મારો સાથ આપવો જોઈએ. નહીં તો આગલો શિકાર આપણા ચારમાંથી કોઈ પણ એક હશે.
મિંકુની વાત સાંભળીને વાઇટી અને હેરી ગંભીર થઈ ગયા. હેરીએ વાઇટી સામે જોયું અને બોલ્યો.
મિંકુ સાચું કહે છે વાઈટી, ક્યાંક એવું ના થાય કે આપણે બંને જણા પણ રહસ્યમય રીતે ક્યાંક ગાયબ થઈ જઈએ. આપણે મિંકુની મદદ કરવી જોઈએ અને સાચું શું છે શોધવું જોઈએ.